નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ છ થી આઠની વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ ધોરણ છ થી આઠની જિલ્લા પસંદગી જે છે એ સ્થગિત રાખવામાં આવી હતી અને હવે આ અંગે જે છે એ ખૂબ જ અગત્યનો પરિપત્ર વિદ્યા સહાયક ભરતી માટે જે છે એ જાહેર કરવામાં આવેલો છે. તો આ પરિપત્ર વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમામ ઉમેદવારો માટે આ માહિતી જે છે એ ખૂબ જ અગત્યની સાબિત થશે, તો વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો અને આ વિડીયોની અંદર હું તમને જે પણ માહિતી આપું છું એને ખૂબ જ ધ્યાનથી જે છે એ સમજી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, એના માટે જે વિદ્યા સહાયકની ઓફિશિયલ વેબસાઇટ છે, આપણે એના પર જે છે એ પહોંચી જવાનું છે. જેવું તમે આ વેબસાઇટ પર આવશો, તમે અહીંયા જોઈ શકો છો S C A eight one six nine two thousand twenty five અંતર્ગત રૂબરૂ સુનાવણી સંદર્ભે ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચના. તો તમારે જે છે આ પરિપત્ર છે એને ઓપન કરી લેવાનો છે. જેવું તમે જે છે આ પરિપત્ર ઓપન કરશો, અહીંયા વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. વડી અદાલતમાં દાખલ થયેલ અહીંયા જે છે એ અરજી ક્રમાંક આપેલો છે અને અન્ય સંલગ્ન પિટિશનો અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાતકની લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરી મેળવેલ હોય તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટની ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવેલ છે, જેમાં નામદાર વડી અદાલત દ્વારા ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલ છે. તે મુજબ સમિતિ સમક્ષ નીચેના નીચે મુજબના જરૂરી આધારો અને લેખિત પુરાવા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ છે અને તે અંગેની જાણ પત્ર દ્વારા પણ કરવામાં આવેલ છે. તેમ છતાં અનિવાર્ય સંજોગો અનુસાર પત્ર ન મળે તો તેમાં આ સામેલ યાદી મુજબના ઉમેદવારોએ તેમની સામે જણાવેલ તારીખ અને સમયે વિદ્યા સહાયક ભરતી સેક્ટર વીસ ગાંધીનગર ખાતે બિનચૂક ઉપસ્થિત રહેવાનું છે. તો જે પણ ઉમેદવારો જે છે એ જ્ઞાન સહાયક સાથે રેગ્યુલર ડિગ્રી મેળવેલી છે એ તમામ ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે અને એમને જે છે એ ગાંધીનગર ખાતે બોલાવવામાં આવેલા છે. અને હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો એ નામદાર વડી અદાલતના ચોવીસ સાત બે હજાર ચુકાસના બે હજાર પચીસના ચુકાદા It is clarified that if any candidate does not wish to get advantage of five percentage additional marks for his or her post graduation, it would be open for such candidate not to appear before the committee. મુજબ આપ ઉક્ત સ્થળે અને આપને ફાળવેલ સમયે જરૂરી આધાર પુરાવા સહ ઉપસ્થિત નહીં રહો તો આપ આ અંગે કંઈ કહેવા માંગતા નથી તે મુજબ આગળની વારી કાર્યવાહી જે છે એ કરવામાં આવશે. તો એકવાર આ પ્રોસેસ પતી જાય એના પછી ધોરણ છ થી આઠ માટે પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા અને નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. અને અહીંયા તમે જોઈ શકો છો છ આઠ બે હજાર પચીસના રોજનો આ પરિપત્ર છે અને અહીંયા લખ્યું છે પ્રમાણે રજૂ કરવાના થતા પુરાવાની યાદી. તો જે પણ ઉમેદવારોનું આખું લિસ્ટ આપેલું છે તમે અહીંયા જોઈ શકો છો. નીચે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ પિટિશન નંબર અને અન્ય પિટિશનો સંદર્ભે રૂબરૂ સાંભળવાના થતા ઉમેદવારોની વિગત. તો એ તમામે તમામ ઉમેદવારોનું જે છે એ લિસ્ટ આપેલું છે, એમના સામે તારીખ આપેલી છે તેર તારીખ. પછી તમે જોઈ શકો છો તેર તારીખની જે તારીખ છે તેર તારીખ અલગ અલગ ટાઈમ જે છે આપેલો છે. પછી તમે જોઈ શકો છો ચૌદ તારીખ. તો જે કુલ છસો ને સત્યાવીસ જેટલા ઉમેદવારો છે એમનું લિસ્ટ જે છે એ બહાર પાડવામાં આવેલું છે અંદાજિત. હમ કુલ છસો ને સત્યાવીસ ઉમેદવારોને જે છે એ વિદ્યા સહાયક ભવન ખાતે જે છે એ રૂબરૂ બોલાવવામાં આવેલા છે અને અહીંયા જે છે એ ઉમેદવારોની રજૂઆત છે સાંભળવામાં આવશે, એમને પ્રશ્નો પૂછવામાં આવશે અને એના પછી નક્કી કરવામાં આવશે કે એમને વધારાના પાંચ ટકા માર્ક્સ જે છે એ મળવાપાત્ર થશે કે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો, જે એકવીસ તારીખ તેર તારીખથી જે છે એ અહીંયા બોલાવવાનું શરૂ કરશે અને છેક એકવીસ તારીખ સુધી જે છે એ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. જે સમિતિ છે એનું ગઠબંધન કરવામાં આવેલું છે. આ સમિતિ દ્વારા જે છે એ જે પણ ઉમેદવારોની વાત છે એને સાંભળવામાં આવશે અને એના પછી એમના માર્ક્સ અંગે જે છે એ નિર્ણય લેવામાં આવશે. એમને કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવા પડશે તો એની ઇન્ફોર્મેશન જે છે આપણે જોઈ લઈએ ફટાફટ. તો તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે પહેલું જ પેજ છે ત્યાં એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. લાયકાત સંદર્ભે પુરાવા, ચાલુ નોકરી મેળવેલ લાયકાતના પ્રવેશ આધાર પુરાવા પ્રવેશના વર્ષ સહિત, ચાલુ નોકરી મેળવેલ લાયકાત કયા મોડથી મેળવેલ છે તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જેમ કે નિયમિત અભ્યાસ, ડિસ્ટન્સ મોડ, એક્સટર્નલ મોડ વગેરે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સ્લેશ સેમેસ્ટરના હાજરી પત્રકની પ્રમાણિત નકલ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સ્લેશ સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટની નકલ, ચાલુ નોકરી મેળવેલ લાયકાતના સમયગાળામાં આધાર પુરાવા જેવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા કોલેજ દ્વારા અપાયેલ અને ચાલુ નોકરી મેળવેલ લાયકાતના જે સંસ્થા કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટેના અભ્યાસક્રમનો સંસ્થા કોલેજના સમય અંગે યુનિવર્સિટીનું પ્રમાણપત્ર અને સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલ તમામ વર્ષ સેમેસ્ટરના સમયપત્રની નકલ. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીએ મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધારાધોરણ મુજબની હાજરી અને અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય છે તે મુજબનું સંસ્થાનું પ્રમાણપત્ર. ચાલુ નોકરી મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલ મંજૂરી દાખલા તરીકે જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થા સમિતિ કે અન્ય સમક્ષ કક્ષાએ સક્ષમ કક્ષાએ મેળવેલ આપેલ મંજૂરીની નકલ. જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરી નિયમિત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ કે અન્ય સક્ષમ કક્ષાએ કરેલ ઠરાવની નકલ અને અન્ય કોઈ આધાર પુરાવા કે જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે છે. અને નોકરી સંદર્ભે તમારે જે છે એ આ તમામ પુરાવા સાથે તમારે જે છે એ હાજર રહેવાનું રહેશે. આ તમામ પુરાવા જે છે એ તમે જો રજૂ કરશો તો તમને જે છે એ વધારાના પાંચ ટકા માર્ક્સ જે છે એ મળી શકે છે. તો અહીંયા તમારે જે છે એ વિદ્યા સહાયક ભરતી કાર્યાલય સેક્ટર વીસ ખાતે જે છે એ હાજર રહેવાનું છે. એકવીસ તારીખે આ પ્રક્રિયા પૂરી થઈ જાય એના પછી જે છે એ નવું ફાઇનલ મેરિટ લિસ્ટ અને પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજના આ વીડિયો, જેની અંદર જે ખૂબ જ અગત્યના સમાચાર હતા એના વિશે વાત કરી છે. તો તમામ ઉમેદવારો જે છે હવે ખાલી થોડી ધીરજ રાખવાની જરૂર છે. ટૂંક જ સમયની અંદર પુનઃ જિલ્લા પસંદગીની પ્રક્રિયા અને નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. Thank you thank you so much for watching.